કે મારી બેનનું ખેતર છે કે મારા સાહેબનું ખેતર છે, ગમે એના ખેતરમાં ભેળાણ કરે. મરકટ ભૂષણ અંગ અને ગધેડાના ગંગાની જળની કિંમત ના હોય એટલે સમજી જજો. હવે એવા બીજા આપણા ધારદાર નેતા, વડગામના ધારાસભ્ય સન્માન્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીને વિનંતી.
અને સમગ્ર ભારતની તમામ બહેનો અને માતાઓનું અપમાન કર્યું છે. કદાચ રાષ્ટ્રકવિ દિનકરે આજ પુરુષોત્તમ રૂપાલા માટે લખ્યું છે કે જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આ લોકો એમનો વિવેક ગુમાવી બેઠા છે, ત્યારે સર્વ સમાજના લોકો પોતાની એકતાને મજબૂત રાખે. મને પાક્કી ખાતરી છે કે પાટણની અંદર ચંદનજીનો ગુલાલ ઉડશે. અને દલિત સમાજના સાથીઓને મારી વાણીને વિરામ આપતા પહેલા ત્રણ ચેતવણી આપવા માંગુ છું, ખાસ યાદ રાખજો. એક, આરએસએસ અને બીજેપી એ સૌથી વધારે કોઈ એક નેતાને નફરત કરતા હોય એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે, મારી વાત યાદ રાખજો. બે, આરએસએસ અને બીજેપી એ સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ છે. આરએસએસ અને બીજેપી એ સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તો આદિવાસી, ઓબીસી અને દલિત સમાજને મળનારી અનામત અને જાતિ જનગણનારો છે. આ તમામ મુદ્દાનો વિચાર કરી તમારા દીકરાએ અહીંયાથી લોકસભાનું ફોર્મ ભર્યું હોય અને અહીંના યુવાનો અને દલિત સમાજના લોકો કેટલા વોટ આપે એનાથી પણ વધારે વોટ મારા ભાઈ, મારા સાથી ચંદનજી ઠાકોરને મળવા જોઈએ. એ ચંદનજી ઠાકોર છે જ્યારે કોરોનાના સમયમાં હિન્દુ ધર્મમાં આસ્થા રાખતા, જય શ્રી રામ બોલતા, ભાજપના પેજ પ્રમુખ તરીકે કામ કરતા લોકોને પણ ઓક્સિજનનું ટીપું સરકાર નહોતી આપતી, ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના 1,07,000 લોકોને જમાડ્યા છે. કરોડ રૂપિયા ખર્ચીને લોકોને ઓક્સિજન પ્રોવાઈડ કર્યો છે. આ એ ચંદનજી ઠાકોર છે. આવા ચંદનજી ઠાકોર એ દિલ્હીની પાર્લામેન્ટમાં બેસે તો તમારા અને મારા ગરીબોના, વંચિતોના, પીડિતોના અવાજને વાચા આપશે. અને સાથીઓ, મીડિયામાં આજે કેટલાક લોકોએ મસ્તી કરી છે, એમને પણ ત્રણ વાત કહી દઉં, બરાબર યાદ રાખજો. આ જીગ્નેશ મેવાણી છે, પૃથ્વીનો ગોળો ઉલટો થઈ જશે તો પણ કદી આરએસએસ અને બીજેપી સાથે સમાધાન નહીં કરે. આ વાત તમે સમજી લેજો. તમે મીડિયા, ગોદી મીડિયા વાળા અંડસંડ લખી રહ્યા છો, પણ સમય બદલાતા વાર નથી લાગતી. वक्त आने दे, तुझे बता देंगे वो आसमां, हम अभी से क्या बताए क्या हमारे दिल में है. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. મારી સાથે નારો લગાવો, લડેંગે. તમારે કહેવાનું જીતેંગે. લડેંગે, લડેંગે. मोदी, आरएसएस और बीजेपी समझ ले, ये धरती अपने आप की नहीं, किसी के बाप की. इंकलाब जिंदाबाद.
ખૂબ ખૂબ આભાર.